મિત્રો નમસ્તે. વિજયાદશમી છે આજે. વિજયાદશમી એટલે શક્તિની ઉપાસનાનો દિવસ, શસ્ત્રની પૂજા કરવાનો દિવસ. હિન્દુ સંસ્કૃતિ, વૈદિક સંસ્કૃતિ જે અહિંસાની અંદર માને છે, જે પ્રેમ, દયા અને કરુણામાં માને છે, જે અહિંસા પરમો ધર્મ આવું કહે છે, આ સંસ્કૃતિ શક્તિની ઉપાસના પણ કરવાનું કહે છે. ધર્મમાં શું છે મિત્રો, મોટે ભાગે આપણે ધર્મના તત્વજ્ઞાનને ભ્રાંત તત્વજ્ઞાન કરી નાખીએ છીએ. ભ્રાંત રીતે આપણે એને માનતા હોઈએ છીએ. ધાર્મિક માણસ છું એટલે હું પાપ ન કરું, કોઈને મારવું એ પાપ છે. પણ મિત્રો, શાસ્ત્ર છે ને, શાસ્ત્ર એને દરેક જુદી જુદી પરિસ્થિતિમાં જુદી જુદી નીતિની વાત કરી છે. નીતિ એક જ હોય પણ પરિસ્થિતિ કેવી છે. અર્જુને યુદ્ધની અંદર માથા કાપ્યા. જે અર્જુન પેલા યુદ્ધ નથી કરવું, મારે યુદ્ધ જ નથી કરવું એમ કરીને બેસી ગયો હતો, એને ભગવાન કૃષ્ણએ ઊભો કર્યો અને શું કર્યું? યુદ્ધ કરાવ્યું, લાખો માણસોના માથા કપાવી નાખ્યા. તો એ કૃષ્ણ જે ભગવદ્ ગીતામાં અહિંસાની વાત કરે છે, એ જ કૃષ્ણ ષઠ પ્રતિષઠમ નીતિની પણ વાત કરે છે, શક્તિની ઉપાસનાની પણ વાત કરે છે. હિંસાને ડામવા માટે ક્યારેક હિંસાનો પ્રયોગ કરવો પડે છે, આ પણ વાત કરે છે. આપણે ત્યાં શું છે ખબર, શાસ્ત્રને છે ને આપણે સમજી નથી શકતા. આપણે એવું કહીએ કે દુઃખોનું કારણ તૃષ્ણા છે, તૃષ્ણા જ દુઃખનું કારણ છે. તૃષ્ણાને આપણે ધિક્કારીએ છીએ ક્યાંક, એ બરાબર છે. અને ક્યાંક આપણે તૃષ્ણા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય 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 નમઃ, ક્યાંક આપણે તૃષ્ણાના ગુણ ગાન ગાઈએ છીએ, માગીએ છીએ, મને તરસ આપો, મને તૃષ્ણા આપો, મને ઈચ્છા આપો. ક્યાંક ઈચ્છાને એક વૈભવ બતાવવામાં આવ્યો છે અને ક્યાંક ઈચ્છાને મારવાની વાત કરી છે, ઈચ્છામાંથી મુક્ત થવાની વાત કરી છે. આમ જોઈએ તો મોક્ષનો અર્થ જ એવો છે કે વિકારોમાંથી, વાસનામાંથી મુક્તિ. વાસના એટલે હું ઈચ્છા, વાસના એટલે વિકાર, એટલે એષણા. એટલે આપણા શાસ્ત્રને આપણે સમજવું જોઈએ. આપણી સંસ્કૃતિ શક્તિની ઉપાસના કરવાવાળી સંસ્કૃતિ છે અને આપણી સંસ્કૃતિ શૃંગારની ઉપાસના કરવાવાળી એ છે. આપણે ત્યાં દુઃખમાંથી મુક્ત થવા માટે તૃષ્ણાને ત્યાગવાની વાત કરી છે અને આપણે જ ત્યાં સુખી થવા માટે તૃષ્ણાની આરાધના પણ કરી છે. આપણી સંસ્કૃતિને વિવિધ દ્રષ્ટિથી સમજવી પડે, ફિલોસોફિકલ દ્રષ્ટિએ સમજવી પડે. ક્યાંક આપણા ધર્મએ રૂપક કથાઓ આપી છે, રૂપક કથા દ્વારા તત્વજ્ઞાન સમજાવ્યું છે અને ક્યાંક તત્વજ્ઞાનને સમજાવવા માટે રૂપક કથાઓ આપી છે, દ્રષ્ટાંતો આપ્યા છે. એટલે જે સંસ્કૃતિ શૃંગારની ઉપાસનાની વાત કરે છે એ સંસ્કૃતિ શક્તિની ઉપાસનાની પણ વાત કરે છે. આપણે ત્યાં એકદમ આમ કોઈ કોઈનું નથી રહે, કોઈ કોઈનું નથી કરે, આમ ભગવા વસ્ત્ર પહેરી અને ભાગી જવું, નીરસ થઈ જવું, આવી વાત આપણી વૈદિક સંસ્કૃતિ નથી કરી. વૈદિક સંસ્કૃતિનો દ્રષ્ટિકોણ સૌંદર્યનો દ્રષ્ટિકોણ છે. જીવનમાં સુંદરતા છે, જીવનમાં આશા છે, જીવનમાં વૈભવ છે, જીવનમાં દોડવાની વાત કરી છે, ભાગી જવાની વાત નથી કરી, પલાયન વૃત્તિ નથી. નકર જુઓ તમે ઉપનિષદો જુઓ તો ઉપનિષદો એ નિવૃત્તિવાદ, એટલે કે સંસાર છોડી અને અરણ્યકમાં જઈને ઋષિઓ વૈસા. જ્યારે વેદોની વાત જુઓ તો યજ્ઞ, કર્મકાંડ, એકદમ પ્રવૃત્તિવાદ. એટલે કેવી પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ પ્રમાણે માણસને વર્તવાની વાત કરી છે ધર્મએ. શક્તિની ઉપાસના છે ને, આજે એટલા માટે હું વાત કરું છું ખાસ, તો આજે મહાત્મા ગાંધીજીની પણ જન્મ જયંતિ છે 2 ઓક્ટોબર, અને સાથે સાથે જોગાનો જોગ છે, એક સંયોગ છે કે વિજયાદશમી પણ છે. આ સંસ્કૃતિએ જો મહાત્મા ગાંધી છે ને એ એક ઋષિ જેવા હતા, એક સંત જેવા માણસ હતા. એણે અહિંસાની વાત કરી છે, એણે ભગવદ્ ગીતાને ઉપાડી છે. પણ પાછા આપણે ભગવદ્ ગીતામાં જોવા જઈએ તો ત્યાં જે અહિંસાની વાત છે જુદી છે. સામ, દામ, દંડ અને ભેદ આવી વાત કરવા વાળા ચાણક્ય એમ કે ભાઈ બાંધવો હોય, દેશવાસી હોય, ધર્મબંધુ હોય, તેની સાથે સામ અને દામથી વર્તવું જોઈએ. પણ જ્યારે કોઈ આક્રાંતાઓ હોય, પરદેશથી આવી અને મારા ધર્મ ઉપર એ જો હુમલો કરતા હોય તો મારે દંડ નીતિ અખત્યાર કરવી જોઈએ. આપણે ત્યાં ઈંટનો જવાબ પથ્થરથી આપવાની પણ વાત કરી છે. લાતો કે ભૂત બાતો સે નહીં માનતે. અને એટલે આપણી સંસ્કૃતિ શક્તિની ઉપાસનાની વાત કરે છે. આપણે ત્યાં ક્ષત્રિય સત્તા મૂકવામાં આવી છે માત્ર ને માત્ર સરહદોની રક્ષા કરવા માટે. એટલે સહિષ્ણુતા પણ સાચી છે અને શક્તિની ઉપાસના કરવી એટલે કે માથું વાઢવું એ પણ સાચું છે. પણ બંનેની પરિસ્થિતિ જુદી જુદી છે. એક પરિસ્થિતિ સરહદોની છે. સરહદ ઉપર શું કરવાનું છે? સરહદ ઉપર અહિંસાની વાત નથી કરવાની, સહિષ્ણુતાની વાત નથી કરવાની, ત્યાં શક્તિની વાત કરવાની છે. ત્યાં માથું વધુ વધુ કાપે ને એ માણસ મહાન છે. પણ દેશની અંદર દેશની અંદર જ જો આપણે માથાઓ કાપીએ, આપણા જ ભાઈઓના માથાઓ કાપીએ, તો એ હિંસા છે. એટલે જુઓ તમે, સંસ્કૃતિમાં શક્તિની ઉપાસના કરવી ને એ પરાકાળથી ચાલતું આવેલું છે. આપણા આર્યો હતા ને એ શક્તિના ઉપાસકો હતા. આપણા આર્યો પાસે હથિયારો હતા, તલવારો હતી, ભાલાઓ હતા. અને એ દ્રવિડ સંસ્કૃતિ પાસે ગયા ને કોઈ જુદી સંસ્કૃતિ પાસે, તો પણ એમને કીધું કે જો અમારી પાસે way of life, way of thinking, way of workship, આવી સરસ મજાની વાતો છે જીવનની. અમે અરણ્યકમાં રહીને પ્રકૃતિના તત્વોમાંથી જીવન દર્શન શોધ્યું છે. જો તમને ભાવે, તમને ફાવે તો એ આ છે. અને તમારી પાસે પણ કંઈક સારી વસ્તુ છે, કારણ કે દ્રવિડો પાસે વ્યાપાર નીતિ હતી, વાણિજ્ય વ્યવસ્થા હતી. એ અમને આપો, અમારે તમારું લેવું છે, અમને જરૂર છે. આપણા શાસ્ત્રો ક્યાંય સંકીર્ણતા નથી, ક્યાંય જડતા નથી, સંકુચિતતા નથી. જે દિશાઓમાંથી સારા વિચારો આવે ને બધી જ દિશાઓના વિચારો અમને જોઈએ છે. આપણી સંસ્કૃતિ કેવી છે? આપણે ત્યાં આપણને લાગે ને પેંડો મને મીઠો લાગ્યો છે તો આ પેંડો મારે બીજાને ખવડાવવો જોઈએ. એમ આર્યોએ એમની પાસે જે દર્શન હતું એ બીજાને આપ્યું છે. દ્રવિડોએ લીધું અને કાળક્રમે તો દ્રવિડ અને આર્ય સંસ્કૃતિ એકમેકમાં ભળી ગઈ છે. પણ આ આર્યો પહાડીઓ ઊંચા અને પર્વતો કૂદવાવાળા, ઠેઠ હિન્દુ ઘાટની પર્વતમાળા, અફઘાનિસ્તાન, અને એમાં વસતા આર્યો ઠેઠ કેરળ સુધી ગયા, દક્ષિણ સુધી ગયા, કન્યાકુમારી સુધી ગયા અને પોતાનું શાસ્ત્ર, પોતાનું દર્શન લઈને ગયા. પણ એક હાથમાં દર્શન પણ હતું, શાસ્ત્ર પણ હતું એક હાથમાં, અને બીજા હાથમાં શસ્ત્ર પણ હતું. એ મહાન લડાયકો હતા, ઘોડેસવારો હતા. એ સરસ મજાનો ભાલો ચલાવી જાણતા હતા, એની પાસે તલવાર બાજી હતી. એટલે એણે કીધું કે અમારું સરસ લાગે તો તમે સ્વીકારો, તમારું અમે સ્વીકારીએ છીએ, અને અમારું સરસ ન લાગે અને તમારે સ્વીકારવું ન હોય તોય તમને મુબારક છે, પરંતુ જો અમારા શાસ્ત્ર ઉપર તમે કીચડ ઉડાડશો, આંગળી ચીંધશો, તો અમે તમારું બાવડું કાપી નાખશું. આ શક્તિ અમારી પાસે છે. આ શક્તિની ઉપાસના હતી. આપણે ત્યાં શાસ્ત્રમાં જુઓ તમે, ઉદાયન કરીને એક પુરાણમાં વાત છે કે એક રાજા ઉદાયન રાજા હતા અને એ રાજાએ ને કોણે પદભ્રષ્ટ કર્યા? ઋષિઓએ. સાત ઋષિઓનું એક મંડળ રહેતું હતું, સપ્તમંડળ. એ ઋષિઓએ ઉદયન રાજાને પદભ્રષ્ટ કર્યા હતા. શા માટે? એટલા માટે કે એટલો દયાળુ રાજા હતો એ ઉદયન, એટલો અહિંસક હતો, એટલો કરુણાવાળો હતો કે જેના કારણે દેશની અંદર, રાષ્ટ્રની અંદર હિંસા વધી ગઈ હતી.
એટલે કે ગુનેગારો, ગુનાઓ વધી ગયા હતા. ગુનાને દાબવા માટે દંડ જરૂરી છે. બધા ઉપર દંડ લાદવાનો નથી. સમાજની અંદર મોટા ભાગના લોકો સજ્જન હોય છે, મોટા ભાગના લોકો આ તટસ્થ હોય છે. એ કોની સાથે જાય છે? સત્તા ઉપર બેસેલો માણસ જો રાક્ષસ હોય તો એ રાક્ષસ વૃત્તિ તરફ ઢળે છે. સત્તા ઉપર બેઠેલો માણસ જો સાત્વિક સજ્જન હોય તો એ એના તરફ જાય છે. પણ જે રાક્ષસો છે એમાં પણ કેટલાક લોકો એવા છે કે ફિલોસોફીથી સમજી જાય. એને કોઈ સમજાવવામાં આવે, સારો બ્રહ્મની વાત લઈને કોઈ એની પાસે બેસે તો એ સમજી જાય. રાક્ષસો પણ સમજે છે. એટલે તો વાલિયામાંથી વાલિયા લૂંટારામાંથી વાલ્મીકી ઋષિ થયા હતા. એ સમજી જાય. એ જે 15% દુર્જનો છે એમાંથી 98% તો આવા લોકો છે કે જે ફિલોસોફીથી સમજી જાય. અને કેટલાક લોકો એવા છે કે જે દંડથી ડરી જાય અને પોતાનો જે અંદરની વાસના છે એને દબાવી રાખે છે, એને બહાર નથી કાઢતા. રાક્ષસો હોવા છતાં એ કોઈને નુકસાન પહોંચાડવાની એમની કેપેસિટી નથી રહેતી. જો સામે દંડ મીમાંસા પાવરફુલ હોય તો, એમને જો ભય હોય તો. લાતો કે ભૂત બાતો સે નહીં માનતે, આવા લોકો. પણ 2% એવા લોકો હોય છે કે જે નથી દંડથી સમજતા, નથી ફિલોસોફીથી સમજતા. આવા 0.1 કે 2% હોય ને, આવા લોકોને ફાંસીએ ચડાવવાના હોય છે. ફાંસીએ ચડાવવા પાછળના બે હેતુ હોય છે. એક તો એ જે રાક્ષસ વૃત્તિ છે મરી જાય, અને બીજું કે જે બીજા રાક્ષસો જીવે છે એ લોકો ડરી જાય. આ બે હેતુ છે દંડ પાછળના. એટલે દંડ શક્તિ એ ભગવત શક્તિ છે. એટલે તો આપણે ત્યાં છે ને દંડ મીમાંસાની બહુ પ્રકરણો છે સ્મૃતિ ગ્રંથોની અંદર. દંડ મીમાંસાની ખરેખર ગુણગાન ગાયા છે. એટલે વિજયાદશમીના દિવસે શસ્ત્રની અને શાસ્ત્રની બંનેની પૂજા કરીએ છીએ. મારી પાસે શક્તિ મારે જોઈએ, મારે શક્તિ મેળવવી છે, પણ આ શક્તિ બીજાનું શોષણ કરવા માટે નહીં, પણ બીજાનું રક્ષણ કરવા માટે. આપણું રક્ષણ કોણ કરે છે? ધર્મ કરે છે. અને ધર્મનું રક્ષણ કોણ કરે છે? શક્તિ કરે છે. ધર્મનું રક્ષણ કરવા માટે મારે શક્તિ જોઈએ છે, બીજાનું શોષણ કરવા માટે નહીં. મિત્રો, એક સંશોધન થયેલું છે, વિશ્વની સંસ્કૃતિ ક્યારે મધ્યાહને હતી અને વિશ્વની આ સંસ્કૃતિ ક્યારે કાળના પેટમાં રાખ થઈને દટાઈ ગઈ, એવું એક સંશોધન થયેલું છે. જે સંસ્કૃતિ ઉપાસના કરતી હતી શક્તિની, શક્તિની ઉપાસક સંસ્કૃતિ હતી, ત્યારે એનો યશકાળ મધ્યાહને બળતો હતો, ત્યારે સંસ્કૃતિ મધ્યાહને તપતી હતી. ક્યારે? જે શક્તિની ઉપાસના કરતી હતી ત્યારે. પરંતુ આ જે સંસ્કૃતિ જ્યારે શક્તિની ઉપાસના છોડીને શૃંગારની ઉપાસના એ ચડી ગઈ, ત્યારે જોત જોતામાં એ સંસ્કૃતિ કાળના પેટમાં હોમાઈ ગઈ છે.
વિશ્વની આ સંસ્કૃતિનો ચિતાર છે, વિશ્વની સંસ્કૃતિની આ કહાની છે. એ મિસરની સંસ્કૃતિ હોય, મેસોપોટેમિયમની સંસ્કૃતિ હોય, એ રોમની સંસ્કૃતિ હોય, એ ઇજિપ્તની સંસ્કૃતિ હોય કે ગ્રીસની સંસ્કૃતિ હોય, આ જ થયું છે. એક વખત રોમના ઘોડાઓનો ડાબલાનો અવાજ આખું વિશ્વ સાંભળતું. રોમનો યોદ્ધો લડતો લડતો ઘરે ગયો હોય ને, લડાઈમાંથી ભાગીને ઘરે ગયો હોય અને દરવાજો ખખડાવે, એની પત્ની દરવાજો ખોલે છે કે આ યુદ્ધ ચાલે છે અને મારો પતિ આ મારા આંગણે પાછો આવ્યો. એનો ચહેરો જોઈ અને એની પીઠ પાછળ જુએ છે તો એના પીઠમાં ખંજર ઘોકાવેલું હોય છે. એટલે કે યુદ્ધ મેદાનેથી ભાગેલો છે માણસ, એની પાછળ કોકે ખંજર માર્યું છે. ત્યારે આ વીરાંગના, આ યોદ્ધાની પત્ની એ પીઠમાંથી ખંજર ખેંચી લઈ અને એના પતિની છાતીમાં ઠોકી દેતી, કારણ કે આવો ભાગેડું મારો પતિ ન હોય. આ સંસ્કૃતિ હતી રોમની સંસ્કૃતિ. રોમ એટલે આજનું પેરિસ, ફ્રાન્સ. દર સેકન્ડે, દર સેકન્ડે, દર 6 સેકન્ડે ત્યાં નવી ફેશન ઉત્પન્ન થાય છે, જ્યાં દુનિયાભરના ભોગવાદી લોકો ભોગ ભોગવવા માટે એકઠા થાય છે. શક્તિની ઉપાસના છોડી દીધી રોમે અને શૃંગારની ઉપાસના એ ચડી ગયું. એટલે મિત્રો, આ નવરાત્રિ છે ને, નવરાત્રિ એ શક્તિની ઉપાસનાના દિવસો હતા આપણા. પ્રકૃતિ પાસેથી માગવાનું, પ્રકૃતિ છે ને રીઝેલી હોય આ દિવસોમાં, એ આપી દે, એ ઉદાર હોય. અને ત્યારે આપણે મા પ્રકૃતિ પાસે શક્તિ માગી અને શક્તિશાળી થવાનું. કોઈ મારા મૂલ્ય ઉપર, મારા આદર્શો ઉપર, મારા ધર્મ ઉપર કોઈ આંગળી ચીંધશે તેનો હું હાથ કાપી નાખીશ. આ ત્રેવડ મેળવવાના દિવસો આ શક્તિની ઉપાસનાના દિવસો હતા. આજે આપણે આ નવરાત્રિ જે ઇતિહાસની વાત થઈ ને, સંશોધન થયું ને, શક્તિની ઉપાસના છોડીને શૃંગારની ઉપાસના એ ચડી ગયેલી સંસ્કૃતિ કાળના પેટમાં ગઈ. એ દિશાએ, એ રસ્તે અત્યારે કદાચ આપણે એવું નથી લાગતું. નવરાત્રિ શક્તિની ઉપાસનાના દિવસોએ આપણે શૃંગારની ઉપાસના એ શું નથી ચડી ગયા? આ દિવસોમાં શું થાય છે? એટલે આપણે ત્યાં મિત્રો શક્તિની ઉપાસના કરવી ને એ આપણા ધર્મની એક મોટી સત્તા છે. રાજા હોય ને, રાજા જ્યારે બેસતો ને ત્યારે રાજા એમ કહેતો, દંડોસ્મી દંડોસ્મી દંડોસ્મી, હું દંડ આપવા વાળો છું, દંડ આપવા વાળો છું, દંડ આપવા વાળો છું. દંડનો મંત્ર બોલાવવામાં આવતો કે દંડથી હું આ સમાજને નિર્દોષ રાખીશ, સજ્જન રાખીશ. દંડનું મહત્વ છે સજ્જનતા ઉપર.
અને એક બાજુ 7 ઋષિઓ બેસતા, એમાંથી એક ઋષિ ઊભા થઈને શાસ્ત્ર લઈને આવતા અને રાજાની ઉપર માથામાં ઠપકારતા કે એ કે તો દંડોસ્મી, તો આ ઋષિઓ કહેતા ધર્મો દંડોસ્મી, ધર્મો દંડોસ્મી, ધર્મ દંડોસ્મી, તને ધર્મ દંડ આપવા વાળો છે, તું બધાને દંડ આપ, પણ ક્યાંય કોઈનું શોષણ કર્યું, ખોટો દંડ કર્યો અથવા તો દંડ કરવાનો હતો ને ન કર્યો, તો ધર્મ તને દંડ આપનારું છે. મિત્રો, કેટલીક પ્રકૃતિ એવી છે, કેટલાક દેશ એવા છે, કેટલીક સભ્યતા એવી, કેટલીક સંસ્કૃતિ એવી છે જે માત્ર ને માત્ર લાતોથી માને છે, બાતોથી ન માને. એટલે કોઈ પણ આ જે શક્તિની ઉપાસના એટલે મારા ભાઈ બાંધવોની સામે મારે લડી એને પછાડી દેવો એ નથી, એવી ઉપાસના નથી. પણ સંસ્કૃતિનું મૂલ્ય, સંસ્કૃતિનું જે મૂલ્ય છે અથવા તો આપણે મૂલ્ય અને આદર્શો કહીએ છીએ આપણા, એ સચવાય એના માટે શક્તિની ઉપાસના કરવાની છે. શોષણ કરવા માટે નહીં, સામ્રાજ્યવાદ માટે નહીં, પણ મારા મૂલ્ય સચવાય એટલા માટે. અને ઘણી વખત આપણે આનો અર્થ વિપરીત પણ કરીએ છીએ. જો તમને એક વસ્તુ કહી દઉં કે શક્તિની ઉપાસના જેટલી મહત્વની છે એટલી જ મહત્વની સહિષ્ણુતા, દયા, ધર્મ, પ્રેમ, કરુણા પણ મહત્વનું છે. ઈશ્વરનું સર્જન આ માણસ છે, શ્રેષ્ઠ કૃતિ ઈશ્વરની, એને એમને પતાવી ન દેવાય, એના માથા વાઢી નાખવાના કારણ વગરના ન હોય. કટ્ટરતા છે ને, કટ્ટરતા એ જડતા છે અને જડતા છે જગતનું સૌથી મોટું પાપ છે. એટલે સામ સામે જો તલવારો ખેંચશું તો એનું પરિણામ ક્યારેય સારું નથી આવવાનું. આપણા મહાપુરુષો બધા શાસ્ત્ર હોય કે પરદેશના ટોલ્સ્ટોય જેવા હોય, હેનરી થોરો જેવા હોય, આ બધાએ એક જ વાત કરી છે કે યુદ્ધ એ બધા જ સવાલોનો વિકલ્પ નથી. જ્યારે કૃષ્ણએ એ જ વાત કરી છે, કૃષ્ણ કાંઈ સીધે સીધા યુદ્ધ કરવા નહોતા ગયા, કૃષ્ણએ કેટલાય પ્રયત્નો કર્યા. એ પ્રયત્ન કરતા હતા ત્યારે દ્રૌપદી ખીજાઈ ગઈ હતી કે શું તમે આવો પ્રયત્ન કરો છો, ઓલો દુશાસને મારું ચીરહરણ કર્યું હતું, એને હજી તમે બચાવવાનો, એને હજી સમજાવવાનો પ્રયત્ન કરો છો. ત્યારે કૃષ્ણએ ખીજાઈને કીધું હતું કે શું તું સમજે છે, આમાં વ્યક્તિ મોટી નથી, સમષ્ટિ મોટી છે, મૂલ્ય મોટું છે. તને ખબર છે આ યુદ્ધના કેવા પરિણામો આવશે? સારા પરિણામો ક્યારેય યુદ્ધના નહીં આવે. અને એટલે કૃષ્ણએ વારંવાર પ્રયત્ન કર્યો ને ખુદ ગયા શાંતિ દૂત બનીને, પણ જ્યારે એ શાંતિ એને સ્વીકારી નહીં દુર્યોધને એક સોયની અણી જેટલું પણ નહીં આપું એવું આમ ગહીને કહી દીધું. કૃષ્ણએ વિચાર તો કરો કેવી દરમિયાનગીરી કરી પાંડવોની, અને પાંડવોને સમજાવી દીધા કે હું તમને 5 ગામડાઓ આપીશ, ખાધે પીધે તમે ખાઈ શકશો, રહી શકો, પણ યુદ્ધ ન થવું જોઈએ. કૃષ્ણએ પ્રયત્ન કર્યો હતો, પણ જ્યારે કોઈ વિકલ્પ નહોતો ને ત્યારે જ યુદ્ધ એ કલ્યાણ એ છેલ્લે કૃષ્ણ બોલ્યા હતા. એટલે બુદ્ધ મહત્વના છે અને યુદ્ધ પણ મહત્વનું છે, પણ અંતિમ વિકલ્પ હોવો જોઈએ. કોઈ પણને મારી લેવા શક્તિ આપી છે એટલે ગમે એવો ઉપયોગ કરી લેવો છે, એ શક્તિની ઉપાસના નથી. મિત્રો, એક વસ્તુ ખાસ ટીક કરીને તમે લખી લ્યો કે આપણી સંસ્કૃતિ વિશ્વમાં ગઈ અથવા તો વિશ્વગુરુ બની એની પાછળનું કારણ માત્ર ને માત્ર આપણી શક્તિ ઉપાસનાનો એક મંત્ર નથી, પરંતુ આપણી મોટામાં મોટી, આપણી એમ કહેવાય ને, આપણી મોનોપોલી, આપણી પેટેન્ટ હોય ને, તો એ પ્રેમ, દયા ને કરુણા છે. કોઈએ નથી એટલું પ્રેમ, દયા ને કરુણા રાખ્યા. કાળક્રમે એના માઠા પરિણામો ભોગવવા પડ્યા છે એ હકીકત છે, પણ છતાંય આપણી સંસ્કૃતિ વિશ્વમાં ગઈ અથવા સ્વીકારી બધાએ, તે એની પાછળનું કારણ શું હતું? ટકી આમ કહીએ ને, આપણી સંસ્કૃતિ આટલા વર્ષો જૂનામાં જૂની સંસ્કૃતિ કોણ? મિસરની નહીં. આપણે લખીએ યુપીએસસીની પરીક્ષામાં મિસર કે ઇજિપ્તની સંસ્કૃતિને જૂની કહીએ મિત્રો, પણ વાસ્તવિકતા એ છે, તમે તિલક સાહેબનો ઇતિહાસ વાંચો, તમે તારાચંદનો ઇતિહાસ વાંચો, જૂનામાં જૂની આ પૃથ્વી ઉપરની સંસ્કૃતિ હોય ને તો એ વૈદિક સંસ્કૃતિ છે, હિન્દુ સંસ્કૃતિ છે. એની પાછળનું કારણ શું? એની પાછળનું કારણ એમાં પ્રેમ હતો, એમાં દયા હતી, એમાં કરુણા હતી, એમાં મોટું હૃદય હતું, એમાં કોઈ પણ દિશામાંથી સારી વસ્તુને સ્વીકારવાની ભાવના હતી, એમાં જડતા નહોતી, કટ્ટરતા નહોતી. તમે વિચાર કરો કે આપણી સંસ્કૃતિ, હું એક તમને કહું કે એક કંપની હોય, એ કંપની એક વખત પરાકાષ્ઠાએ હોય, ખૂબ ફાયદો કરતી હોય છે, અને અચાનક પછી કાળક્રમે એ સંસ્કૃતિ ખોટમાં હાલવા માંડે એ કંપની, અને કોઈ માણસ, બુદ્ધિશાળી માણસ એ કંપનીને પછી ખરીદે. એ કંપનીને ખરીદે પછી પહેલી એનો સીઈઓ શું જુએ કે ભાઈ આ કંપની જ્યારે ફરસામાં તો નહોતી કે ફાયદો કરતી હતી ને ત્યારે એની પાસે કેવી કેવી મોનોપોલી હતી, ત્યારે એની કાર્ય પદ્ધતિ કઈ કઈ હતી, એ સ્વીકારે, એ એપ્લાઇડ કરે અને પછી એ કંપની પાછી મોટી બને, ફાયદો કરતી થાય. એમ આપણી સંસ્કૃતિ જ્યારે બધે છવાયેલી હતી ત્યારે આપણી પાસે ખાસ બાબત કઈ હતી? પ્રેમ, દયા અને કરુણા. આપણી સંસ્કૃતિ કટ્ટરવાદી નથી, શક્તિની ઉપાસના કરે છે પણ કટ્ટરવાદી નથી. આપણી સંસ્કૃતિ શક્તિની ઉપાસનાની સાથે સાથે માનવને, માનવ માત્ર નિતાંત પ્રેમ કરે છે, માનવમાં ઈશ્વરનું સ્વરૂપ જુએ છે.
માનવ સેવા એ જ પ્રભુ સેવાના બદલે પ્રભુની સેવા માટે, પ્રભુને રીઝવવા માટે એ માનવને પ્રેમ કરે છે. અહીંયા લોક કલ્યાણની ભાવના છે. આપણે ત્યાં લોક ઉદ્ધાર કર્યો છે મહાપુરુષે પણ, મુમુક્ષુ સુધી પહોંચી ગયેલા માણસોએ પણ માનવનો ઉદ્ધાર કરવા માટેનો પ્રયત્ન કર્યો છે. માનવ માત્રને, જીવ માત્રને ઈશાવાસ્ય ઇદમ સર્વમ, કણ કણની અંદર બ્રહ્મને જોવાવાળી આ સંસ્કૃતિ છે. એટલે શક્તિની ઉપાસના ક્યારે કરવાની? એક પરિસ્થિતિમાં કરવાની છે. શક્તિની ઉપાસના ક્યારે કરવાની? અમુક વ્યક્તિ સાથે જ કરવાની છે. અમુક વ્યક્તિ સાથે, અમુક પરિસ્થિતિ સાથે, કોની સાથે, કયા સ્થળે, એ જોવું, એ વિવેક, એ શાસ્ત્ર છે. એટલે શસ્ત્રની સાથે હંમેશા શાસ્ત્ર હોવું જોઈએ. માત્ર શસ્ત્રની ઉપાસના થાય તો એના પરિણામો સારા નથી આવતા. યુદ્ધ છે, યુદ્ધ એ અંતિમ વિકલ્પ છે. યુદ્ધથી જગતભરમાં શાંતિ નહીં સ્થપાય, પરંતુ જો કોઈ એટમ બોમ્બ લઈને બેઠું હોય તો આપણે પણ એટમ બોમ્બ રાખવો પડે. જો નમાલો માણસ હોય, નમાલો માણસ, એકદમ નિસ્તેજ માણસ, નિર્વીર્ય માણસ, માઇક એંગલો માણસ આ શોષણનો ભોગ બને. કોઈ પણ હોય, મારે ત્યાં અહીંયા કોઈ આવે સારો માણસ, આમ ઠાઠ માઠથી, અને એની પાસે સત્તા હોય, પ્રભાવ હોય, તો હું એને કેટલું મહત્વ આપું. પણ માઇક એંગલો રખડતો રખડતો આવે તો અહીંયા બેસે તો મને ન મજા આવે ને. કારણ કે મારું માનસ છે ને, મારું માનસ એ પ્રભાવને માને છે. એટલે કે શક્તિ તમારી પાસે હશે તો જ તમારી સંસ્કૃતિને લોકો સ્વીકારશે. આ દિવસ એટલે શક્તિની ઉપાસનાનો દિવસ છે. પ્રકૃતિ પાસેથી શક્તિ માગવાની અને શાસ્ત્રને પણ સાથે રાખવાનું. માત્ર યુદ્ધ કરીને પણ કલ્યાણ નહીં થાય અને માત્ર ને માત્ર અહિંસા પરમો ધર્મ, અહિંસા પરમો ધર્મ એવી વાતો કરીને પણ કલ્યાણ નહીં થાય. એટલે નેતા છે ને કેવો હોવો જોઈએ? દીર્ઘદ્રષ્ટા હોવો જોઈએ. નેતા જે સ્વીકારે ને એ સદીઓ સુધી લોકો એને અનુસરે છે, સદીઓ સુધી અનુસરે છે. એટલે જો મહાપુરુષો હતા ને, અવતારી પુરુષો હતા ને, એને અમુક પરિસ્થિતિની અંદર આપદ ધર્મને સ્વીકાર્યો. એને ખબર હતી કે હું આમ કરી શકું, પણ એમ નથી કર્યું એમણે, કારણ કે એક દાખલો, એક ઉદાહરણ રૂપ બેસવાનું છે. એટલે મિત્રો, સહિષ્ણુતા છે ને, સહિષ્ણુતા એ હોવી જોઈએ, પણ સહિષ્ણુતા સરહદ ઉપર, શત્રુ ઉપર જ્યારે વાત આવે ત્યારે એની સાથે સહિષ્ણુ નીતિ નહીં, એની સામે તો શઠ પ્રતિષ્ઠમ નીતિ અપનાવવી જોઈએ.
એટલે આપણે ધર્મની અંદર ખરેખર શક્તિની ઉપાસનાનું એક મહત્વ છે, પણ સાથે સાથે એ જોવાનું છે કે પ્રેમ, દયા, કરુણા એનું પણ એટલું જ મહત્વ છે. કારણ કે માણસને ઊભો કરવો હોય, માણસની અંદર જ્યારે રાક્ષસ છે, દાનવ છે, આ દાનવનો દુશ્મન છે ધર્મ, માણસનો દુશ્મન નથી. એ દાનવ વૃત્તિને જો ઠારવી હોય તો એનું હૃદય પરિવર્તન કરવું પડે, અને જો હૃદય પરિવર્તન થઈ જ ન શકે એમ હોય તો એને ભયભીત કરવો પડે. ભય છે ને એ મોટું શસ્ત્ર છે મિત્રો. ભય, સારા સારા માણસો ભયથી કાંપે છે. તમે કોઈને તમારું કોઈ એક આમ બુરું કર્યું હોય ને, ત્યારે તમે જઈને આમ તેમ એનો કાટલો પકડી એકાદો લાફો મારી લ્યો ને તો એનો ભય વહી જાય. પણ એની સામે ખાલી આમ તીસરી નજરથી, કાતિલ નજરથી જુઓ ને, આમ આમ કરી દો ને, તો એ માણસને રાતની ઊંઘ આવતી બંધ થઈ જાય. આ ભય છે. એટલે જ્યારે દુનિયા ઉપર 15,000 જેટલા પરમાણુ બોમ્બ ઠોકાઈ ગયા પડ્યા હોય, ત્યારે આપણે પરમાણુ બોમ્બનો ઉપયોગ જ ન કરવો અને સહિષ્ણુતાની વાતો કરવી, આ પણ વ્યાજબી નથી. અને મારા જે દેશનો બાંધવ દુશ્મન નથી, કદાચ ઉપાસના પદ્ધતિ અલગ અલગ હોય બધાની, પણ શાસ્ત્રને આપણે છે ને, શાસ્ત્રને વાંચતા નથી એટલે જ કટ્ટરવાદી થઈ જઈએ છીએ. કટ્ટરતા ક્યાં રાખવી, કટુતા ક્યાં રાખવી અને પ્રેમ ક્યાં રાખવો, એની શાસ્ત્રએ એક પઠાર રેખા, એક લક્ષ્મણ રેખા આપી છે કે અહીંયા સુધી તું આમ વર્તજે ને ત્યાર પછી તું હાથમાં હથિયાર ઉપાડજે. પણ જો તે એ રેખા પહેલા હથિયાર હાથમાં ઉઠાવી લીધું તો તું પાપનો ભાગીદાર બનીશ. માણસને મારવો, માણસનું શોષણ કરવું, એ કાંઈ આપણા ધર્મની અંદર એને કાંઈ દયા કરુણા નથી કહેતી. પણ એક પરિસ્થિતિ, ચંગીઝ ખાન લડ્યો હોય તો એ પણ લડ્યો હોય, પણ એ રાક્ષસ કહેવાય છે. પણ જ્યારે કોઈ શહીદ લડે છે અથવા તો મહાભારતનો અર્જુને કેટલાય માથાઓ કાપ્યા છે, પણ આમ છતાં એ ભક્ત ગણાનો ભગવાનનો, કારણ કે એણે પરિસ્થિતિ મુજબ કામ કર્યું છે. એટલે સરસ મજાનું કૃષ્ણનું જીવન જ બતાવે છે ક્યાં સુધી યુદ્ધ, ક્યાં સુધી બુદ્ધ. એ આપણા શાસ્ત્રએ બહુ સરસ મજાની વાતો કરી છે. પણ ખાટલે મોટી ખોટ આપણે એ છે કે આપણે શાસ્ત્રો વાંચતા જ નથી ક્યારેય, અને એટલે માત્ર ને માત્ર ખોટું મિથ્યાભિમાન, ખોટું ગૌરવ લઈ અને ઘણી વખત ઠોકમ ઠોક ઉપયોગ કરીએ શક્તિનું ઉપાસના કરતા શક્તિથી આપણે બીજા માણસનું શોષણ પણ કરીએ છીએ. અને ક્યાંક બીજો માણસ હાવી થઈ જાય ત્યાં સુધી, ટૂંકમાં આપણા આમ બારણું ન ભભડાવે ને ત્યાં સુધી આપણે તલવાર ખેંચતા જ નથી. બે જરૂરી છે. અસ્તુ, જય હિન્દ.